અલ્યા, તો હેડે કાકા.
આ દેખાતો નહીં પાવડો? તારા બાપાએ વાઈ નહીં પેલી કન ઝાડ?
હા.
ઊંઘવા કર કે ઝાડ નહીં વાઈ, ખબર નહીં પડતી તને?
તે ઝાડમું આરોટવા હેડ્યા.
તારો બાપુ પાણી વાળવા જાય.
પણ મને લાગ્યું કાચી લેવા દો.
કાચીના કન થોડું લેવા જવાનું રાતે, અડધી રાતે.
તાર તમારું નક્કી ના હોય, તમે તો કાચીને લેવા જતા રહો.
ઊંઘવા કર અત્યારે મગજ ખાયા વગર. હે, અડધી રાતે એક્સ્ટ્રા બેસતા ખાધા વગર ઊંઘવા કર કે ઓયડીમાં જાય. આઈ ગયા વળી. હેડે કાકા શી હેડે? એટલે ખબર ને ભાઈ, પાવડો મેલે અળી કાઢીને ફોટા મારથી ફૂલી ગયો પેટ ને બેટ ને આમ રસ ને બસ એવો દબાયો આજ તો. પણ હવે સારું નીકળી ના જાય સારું.
શું હેડે આવો તમે?
આવું.
આ શું લીધું હો?
હું?
પણ આ પાવડો લાગે, સોણ ભરવાનો પાવડો લીધો તમે.
અરે છોડ ભરવાનો હક ગમે તે હોય, તારે શું લેવા દેવા કે?
ઈકાન જઈને સોણ ફેરવાનું તમારે?
હેડ તું આપવું હોય તો હેડ. છોડ ભરવા જવું, પોણી વાળ્યું હોય.
હું હોય ઈકાન એમ તો કહો. હું કહું સોણ પોણી વાળ્યું તે ઈકાન એ સાઈડ કૂતરું જીવ અડકાયું.
અલે આ હું લેવા લીધો હતા?
હા, તે કોઈ જરૂર હોય તો ફોન કરજો, કાં તો બોલાવા આવજો.
હું બે હવાન કર આમ સોનું વાનું આખો દાડી હવાથી હોજ આખો દાડી ફોન, બીજું કોઈ ઉજા હતા ને?
હું આટલે જ બેઠો હું. આ ફોન લઈને મોટો હું કેટલા કમાણો ખબર હે?
એ કમાણો હું ઊંઘવાન કર હેડ સોનું મોનું આઈ ગયા કમાયું.
અરે આ પેલું ખાતર ફેરવાનો પાવડો નહીં આવતો, એના ખાતર ફેરવાનો પાવડો પાણી વાળવા જાય. આ લાગે કે કોક
અલે પણ તારે હું લેવા દેવા કે છે? તારે આખા ગોમ ના તો કેવાના આવે.
આ તો લે તું ખાતર ફેરવાનો પાવડો એનાય જાય, એનાય પાણી વરે.
તે પણ તારે તો આખો દાડો હું હેડીને હેડ્યો નહીં હોયથી તો બોલ બોલ કરવાના આવે.
હા હેડો નહીં કહું, હેડો જો.
હવે કૂતરું છે ના છે મેલમ પાવડો, તને મગજ નહીં ખબર તો મારે.
પણ એ કેમ હા એટલે તાર જો જો તમે તાર આમાં કૂતરું પછી ને એટલે બેલા જ આવશે દોડતા દોડતા.
લગનમાં કોઈ નાચ્યો હું પાવ જબર નાચતો હતો, પણ હારું પેલા ઈકણો ને રિક્ષાવાળા તો ભાડું આલી 50 રૂપિયા પડ્યા ઓય તઈ જતો રહ્યો. શું કરવાનું મારે તો યાર, મારે તો 50 રૂપિયા જ્યાં. અરે તારી મારે તો પૈસા પૈસા બધું રિક્ષામાં રહી ગયું. લેડો હતો નહીં, પણ હારું મારા પપ્પા માસી કે પૈસા અને પાવ પેલા કેવું કે હું તો નાચતો હતો ને પાવ ઓમ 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 નાચતો હતો. તે બધા કેવું કે ખબર, આ તો કે પીન આવ્યો. પણ મને ખબર હું ભગત કે પીન નહીં આવતો, કે તો પીન આવે, અમે તો પીન આવીએ. તે મજા આવી પડ્યા આમ નાચો ને આમ આમ આમ. પછી છેલ્લે છેલ્લે કે એક શરબત પી હેડી નીકળ્યું. શરબત પીધો આમ પછી ગયો ને તે પાવ રિક્ષા મળી, રિક્ષા નથી મળતી. 50 રૂપિયા કે 50 રૂપિયા લો તો લઈ જવું કે નકર કોઈ નહીં હેડતા જો વાર હેડો 50 વાય ઉતારી જતો રહ્યો પડીને ચોકડી. એવું કરવાનું મારે તો ઠેક ખેતરમાં હેડી ના બંધ થયું. હેડો માં તો ઘેર તો જા રે. મારા બૂટ લાવ્યો હતો ને તે બગડી ગયા ગારામ પેલા પિયાનો કર્યું હતું ને, પણ 500 રૂપિયા ના પણ 1700 રૂપિયા ક્યાં હતા.
લાગે પાવ કેવું નામ ઓજી વાય પાવ લખેલું. એ પણ એક તો લોચાઈ હતો. પછી માં ઘર તો ઠીક બે પાંચ છે તો અંદર એક તારા છે અને તો કૂતરા એ ભાઈ. અને પેલું હવારમાં મારા પપ્પા કોઈ કહેતા હતા, હું લગ્નમાં હેડ્યો ને તાર કે હડકાઈ કૂતરું થયું હો. કે હવે બીક લાગે, પણ હું કરું મને તો એ કૂતરું આવ્યું.
એટલે આ ફોન ફેદી ફેદીને મને તો ઊંઘ આબા મંડી હવે. આ ચેવો વાયરો આવે, આ હા હા. એટલે ચોક ખાટલો બાટલો લઈને આવીને ઊંઘી ગયા ને મજા આવી જાય ઊંઘવાની હો. એવું એટલું બધું ઠંડુ ઠંડુ વાયરો આવે ને, હા હા, ઊંઘ આવી જાય, મૂડ ફ્રેશ થઈ જાય હો. એ એ એ ઉઠી લે.
કૂતરું આવ્યું, કૂતરું આવ્યું, કૂતરું આવ્યું, કૂતરું આવ્યું, કૂતરું આવ્યું.
ચી સાઈડ આવી? ચી સાઈડ આવી?
હડકાઈ થયું દોસ્ત, તું બહાર પડી ગયા.
ચી સાઈડ આવી? જો જો જો, એ એ આવું થયું લે. એ ઉભા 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 ઉભા, તો ગોઠું લઈએ આપણે.
ઓટું ના લેવાય, બટકું પડે તું લોટા જાય.
આ તો ભાગતું એ નહીં લે.
કઈ કૂતરું આવ્યું તું છે દોસ્ત?
આ મને ગોઠું લે દે.
પૈસા લગે મેરે મજા.
આ બુન જેવું હું કરે તું? આ કોક ના ભડકાઈ મારે યાર.
અરે તમે તો પેલા
આટલા કૂતરું આઈ મોટો એવો બીવાણો ને મું લાગી હાચુકલું આઈ તારા પાછળ.
પેલું હાલું આવે, તમે તો હાલા જે તો બીવો પેલા પકડવા ધોલ.
હા, પણ બીવાઈ એ તારા કે સાચી વાત તો કઈડા તો એટલે મને એવું હતું.
તમે તો આમ આમ કરવા માંડ્યા કે કૂતરું આવ્યું, કૂતરું આવ્યું.
તું પણ એવું કરતો રહે એટલે મન લાગ્યું હાચુકલું આવ્યું છે. હું કહું ગોઠું લેવા દે ને કરી એમની એમ તો ગોઠા ના કઈડ.
એ તમારા બાપા બીકરો હતા, તમે બીકુર જ નીકળ્યો.
અટાન તમે એવું અટાન પેલા દોટા દોટા આવ્યો.
અમે તો ભાઈ બીકું નહીં, અમારા વાળા તમારા બીકું નહીં.
હા હા,
ઓય હુઈ જો.
આ આટલે તમે કદી પોણા એકલા વાળવા ગયા હો તો ખબર હો.
એ અમે તો યાર
અમાર વાળા હમણાં ધીરુભાજી આવી.
આ તમારા વાળા તો આપણે હાલ હમણાં જાઉં તો યાર ઉપર ક્ષેત્રે દોડાવું આમ બેહવા કરો.
હા, તે હમણાં ધીરુભાજી આવી, હમણાં ધીરુભાજી આવી ખબર પડશે.
બે બીકું સસલું. હું તો જઉં હેડો, હું તો જઉં હેડો.
હા, તે પણ હમણાં ધીરુભાજી આવી. હા, ઊંઘ્યા હો. આટલે કોક શાંતિથી બેહવું બેહવા દેતા નહીં. આ તો આવી ગયા એક નંબરના બિલકુલ સસલા જેવા.
તે શાંતિ શાંતિ કોને કહો તમે? બેહવું બેહવાનું.
હે, હમણાં એક બે હમણાં લોબો થઈ ગઈ, નેન જેવડો વેજ જેવડો એને વધારે બોલા હતો.
આ કપા જેવડો દેખાતો નહીં તમને, આમ હેડો કરજો અહીંથી.
આ નેટ વેજ જેવડો ને વધારે બોલ બોલ કરે. આ એ મગજ વગરની બધી ઉભેરો ભેગી ભેગી થઈ. આ શાંતિથી બેઠો તો આ ચોઈ આવી ગયું વચ્ચે તો અડરા જેવું હોય રહ્યું.
પોણી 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 તો વાળું જ પડશે. હજુ થોડું શેઢો ખોદી નાખું એટલે મને પેલા કહેતા નહીં, છોડી દેજો શેઢા અમારા. એટલે કૂતરું થોડી થોડી લેબુ તો લેબુ, શું કરું કે ચડી ગયો.
એટલે આ મજા આવી ગયો ખેતરમાં તો પ્રોગ્રામ બોગ્રામ હતો ફર્સ્ટ ક્લાસ. ગોટા બોટા પાડ્યા હતા, ભાઈબંધો આવ્યા હતા બહારના, તો કે હેડો ગોટા ખાવા હેડો તા ને, આપણે તો પૈસા બગડે. એટલે તરકો બેઠું બેઠું, મને લાગે માગવા વાળું જ ખૂબ બેઠો. 2 રૂપિયા લેવા.
ઓ my God.
લે ભાઈ, 2 રૂપિયા.
એ આ લઈ જતા 2 રૂપિયા કોણ માગવા વાળું?
અલે લાલ્યા તું.
આ ખુરશીમાં બેઠો તો પેલો એક આયેલું ઉભેર તે ભોય નાખ્યો ને તે ખુરશીને પાયો ભાજી નાખ્યો.
હા, પણ તું માગવા વાળો જેવો લાગે છે કે ચપ્પલ ના બપ્પલ.
આ પેલા ગાળામાં પડેલો ભોય.
લે 2 રૂપિયા રાખ, મારું કેવું ખુશી પાયો બંધાઈ દેજે લે તાન.
ના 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 ના, પેલા ભોય પડે એવું કરું તાર.
એટલે મને માગવા વાળા જેવો લાગે.
કોકને વગાડે યાર.
એટલે એ મને તો જાનવર જેવો લાગે, રોવા માંડ્યો. જો ખાલી તું જો તો ખરા.
શું થયું?
અલ્યા જાનવર જેવો, અલ્યા જન.
એ આઘારો તો મને મારો તો આ તો
એટલે હું થયો? કૂતરો?
કેવડું હતું?
તારી મને લાગ્યું તો જાનવર જેવો, આ તો કૂતરાની વાત કરે.
એથી દોડે ત્રિકણ લેબડા પર સીધા ઉપર.
કૂતરું હતું કે બીજું કોઈ હતું? ઈકન તો પાછું ખબર હે? ઈકન તો પાછું કૂતરે એ પાછું કેવું ખબર હે? કૂતરાનું રૂપ લે.
એક ફેંકવાનું ઓછું હતું, બીજો ફેંકો આવી ગયો.
ઈકન કૂતરું. એ હું થયું? શું કરે? કોઈ વળગી શું થયું તને? કોઈ વળગાડીને તો નહીં આવે ને? રાહુલભાઈ આવું થયું? આવું કરે લે, મને તો બીક લાગે ઈકન. ઈકન તો હું જતો જ નહીં. ઈકન તો કેવું આવે ખબર હે? ભાગા કરે ઈકન તો. હે મન તો એમ એમ હું તો ઘરે જાઉં.
લાલો ફેંકો તો બરાબર નું મજા આવી હવે.
આવું કરે લે, આવું કરે. મારા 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 બોલા બોલા કરે. હું તો આયા દેવ ના.
શું આડો લે બૈરાની તારી હેન શું આડો?
હા આયો બોમો કરે, આયો બીવડાવો પણ છોકરા.
હજી હારો તો પણ તારો જોન આવશે ને નહીં જવાની છે.
આજો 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 આવું કરે.
એ હું થયું લે તને? હું થયું મને કહેજે.
અલે પેલો કે કૂતરું દોડતું એટલે
કૂતરો ચોકણ
પેલા કાન દોડતું. આ તો હાવખે ફાયદો એ ખબર નહીં લે કોઈ
એ અરકાઈ કૂતરું, અરકાઈ કૂતરું.
પણ બધા એવી વાતો ઈકન કરી.
હતી.
પણ આ તો શું કર્યું? બહેરા જેવું કરતો હતો બોલ.
આ તો કોથમાં જો
પેલું બહેરું રિહાઈ જાય ને એવું વાત કરી વાની.
આ પણ ઈકન બધા એવું કહી.
હાલ તો રો રો થઈ ગયો. અને મૂકો હંગાર લઈ આવવાનો હું હંગાર
અલ્યા ના હોય લે કૂતરું, હું નહીં બેઠો.
આ
ચોકણ બેઠું ઓકે લેડો આપણે જોવા જઈએ.
પેલો કન ચોક હતું યાર.
હેડો ચોકણ.
તમે તો લાબુન વાત કરીને આયા ને હવે ભાઈ મોટી મોટી ફાળો.
હા ઓન મારે કરો, ઓન મારે કરો.
બધા વચ્ચે ઊભો તો લેબુ લીધું.
હું કરવા થાઉં? મારા તો ખેતરમાં જવાનું, હું કરવા થાઉં?
હેડો હું મારી દઉં. હેડો હેડો કૂતરું ચોકણ.
હે એ રે હોકા વટમાં વટમાં આગળ જતા રાહુલભાઈ કહી છે ને તારા ખબર પડશે કે 14 અંજીસર લેવા પડશે. એ પાવ કૂતરું હડકાયું કોઈ ને તો ડોક્ટર 14 અંજીસર આલી, એ 14 અંજીસર લે. શું કરે?
એ કઈડી મન કૂતરું, એ બચાવ, કૂતરું કઈડ્યું.
અલ્યા હું થયો? અલ્યા કૂતરું નતું, હું આમ કરીને પગ પકડી દઉં.
હું તો બીવાઈ ગયો. હું કહું કૂતરું કઈડ્યું મન.
એ ઉભા થા જલ્દી, જોવા જવાનું કોણ હઈ કણ.
હું માટો નહીં આબુ,
લે અંજીસા અંજીસા લઈ આવી.
ઇન્જેક્શન આલો. કૂતરું કરડ્યું એટલે ઇન્જેક્શન લેવા
માટો નહીં આબુ. આટલે કઈડ્યું.
બધું છે કરડ્યું.
હે
એટલે જો કરડ્યું, જો કરડ્યું.
તમે જતા હતા આવું મજાક કરાતો છે.
હું હતો કહું તો હેડ જે ભાઈ, હેડ લે. કૂતરું ને હું આગળ ચોકા બીવરાય મને કેજે.
એ તમે આગળ હેડો.
આ બોલે છે.
એટલે આ મને જોવા દેજો ચોકડા, આ ઝાડમાં જ છે નહીં. હું જોઉં, ટેન્શન ના લો.
આવું થયું.
એટલે ઉધી લે. અલે એ તો કૂતરા જેવું જ છે. લે લાલ્યું, અમે કૂતરા જેવું જ છે.
દેખાતું નહીં એની ખાલી.
એટલે એ કાળિયું મેસન એટલે કોઈ કાળિયા દેખાતું જ નહીં. અંધારું તું જોતો ખરા, કોઈ નહીં. એટલે ઉભો રે.
કોક આય પાછળ ઊભું હતું એવું લાગતું હતું.
મને આટલું લાગ્યું પેલી ચૂડેલ આવી છે.
અરે ચુડેલ જેવો લાગે ખરેખર. એટલે કોઈને હું ઉભો રહું જોઉં હું એવો તો આમ ફરતા કોઈ ના હોય તો જોવું કોઈ નહીં.
તું બીવરાય નહીં યાર.
હવે કલર દેખાણો. એટલે આ તો કાળું ભેંસ દેખાતું, કોક ડોમર જેવું.
હું તો હું સમજ્યો પાછળ કોક બીજું આવ્યું, હું એટલે ભાજ્યો.
ચોકન જોવાનું.
હું જોઉં લે આટલામાં તો હોય તો કોઈ નહીં. કોઈ અવાજ તો આવે પણ કોઈ નહીં. ઉભો રહેજો, અવાજ તો આ મકુથી જ આવે.
એ વાર રાખજો,
તમે એકે બીવાતા નહીં, હું આગળ બરોબર એકે બે ઉભા રહેજો ઘણી વાર. હું આગળ આગળ જાઉં ને તમે આવો બરોબર. હા અવાજ એટલે આવો, આટલે જ અવાજ આવો. બરોબર બરોબર. તમે બીવાતા ના પાહો. તું તો ના બીવાતો.
મને તો બીક લાગે.
હું ને અંગાત હેડે આવો, આસ્તે આસ્તે હેડે આવો તમે. ચોકન છે. હા આટલામાં તો નહીં અવાજ તો આટલે જ આવો, બીજે તો આગળ આવતો ના.
હું વાઠું લઈ લઉં એટલે.
ના ગોઠું નહીં લે, હું નહીં બેઠો, ગોઠા જેવો જ છું.
એ દેખાડ કરી આપણે આગળ.
હો
હું તો આગળ
આવો નહીં, આ કૂતરું નહીં આવું હા ગોઠાની જરૂર નહીં, ગોઠાની જરૂર નહીં.
રાહુલભાઈ, એ રાહુલભાઈ, આ બોટું લાવ્યો, ગઠે બોટે ભમાઈ નાખું,
આ રહ્યું કૂતરું, કૂતરું આ રહ્યું.
ભમાઈ નાખું.
ચલ મહેશભાઈ તમે આવા ખેલો આપડો.
વાપરો ના. તમારો સંજય, તમારો વાઘ ગયો લીકટ.
અલ્યા ધીરુબા, શું થયું? ધીરુબા, એ ધીરુબા, શું થયું?
અલે હું સમજ્યો
ચમ ઊંઝાવાનું શું કહેતા હતા હાલ હમણાં?
એવું કહું ખાલી તું હું લઈ આ લાકડી બાકડી ચો લઈને
આ ખેતરમાં પોણી વાળો હેડ્યો હું.
લાકડી બાકડી શું કરવી લે?
અલ્યા ભૂંડ આવી,
કશું ભૂંડ ભૂંડ શું ભૂંડી આવી યાર.
અલ્યા ભૂંડ મારવા આવી તો ચો જવું?
લે લાકડી મૂકતો જા નહીં યાર.
અલ્યા પણ ભૂંડ ભેટી મારે તો ચો જવું?
એ ભૂંડ ભેટી મારે, આપણે ભૂંડ ને ભેટી મારે એવા નહીં.
માઈ નાખી ભૂંડ. હું ખેતરમાં ભૂંડ ચેવો મોટો ને મોટો હી ખબર હે?
અરે હું યાર, હું ભૂંડ ને આમ કરીને આમ બે જોઈ નાખી દે.
તું
તું ખાલી એક દાડ મારા ખેતરમાં હેડ, ખાલી ભૂંડી ચેવડો મોટો ને મોટો હે.
તું એકલો જ જમીન વાવી, તાર એકલા ખેતરમાં જ ભૂંડી.
અલ્યા પણ અંધારામાં એકલો હવે દોમું વાળો ઓખો પડ્યો હોય અને પાછળથી આવીને ભેટું ચોડી તો ચો જવું?
હા હા, એને ભેટું ચોળે એટલે આપણે એક ભોડું તો મોં પેલા ગારામાં ફેંઈ જાય, પણ ઊભા થઈને એનું ભોડું ના ગાલ દઈએ ગારામાં.
ઈમ ના મેળાવે. એ એથી કરા તો આપણને પટાઈ નાખે.
જા જા તું પેટ.
ધીરુભાન ખેતરમાં લઈ જાય ને બીવડાવવા પડશે મારા. એ કહે ને કે ભૂંડીથી બીવાઈએ નહીં, પણ એક દાડ ભેટી મરાવી અને
ધીરુભા, ખેલ તો તમારા જ આદરે બધા રહ્યા.
એટલે એવું થોડું હોય યાર.
પહેલા તમે આવી મજાક કરો તો પછી શું કરો? આર્યો કો
અડધી રાતે ક્ષેત્રમાં મારા ક્ષેત્રમાં
એ તો ગમે તે કરો.
પણ હું તો અડધી રાતે બધાને બીવડાવું.
અરે તારે લે છોકરું બોકરું ચોક પાણી વાળવા આવ્યું હોય.
ક્ષેત્રમાં આવે ને
સાચી વાત.
હા,
બધા એટલે બધાને બીવડાવું.
આ મેં એ બોઠું જમ લીધું, હું કહું કૂતરું હશે, મેં તમને ના પાડે ને રીતસર મારો જ હું.
તું મોણા ભાઈ પડી તો તું હું કૂતરા બીવા આવતો હશે યાર. તો હું બિહાર
એમ નહીં, છોકરું
આ તો હું
આવ્યો તું
બોકરું આવે તો
ચોડતો નતો.
છોકરું હોય તોય બીવાય.
હું બીવાન બુડા દવાખાને
આ પોઠું ચોડું
કારણ કે
લઈ જવું.
ખાલી એકે પોઠે દવાખાને ભેગો કરી દઉં,
કોઈના હોમું પડતો જ નહીં ને.
હવે તારી હંટેકડી ભાગે એવી નહીં, તું બોઠું ભાગો હેત કે ઘેર હવે.
એકે પોઠે લોબો હટકા નાખું.
લે લે ઘેર હવે ફોન કરવાનું હો.
ના, હવે ના કરું હું.
લે ઘેર. અમારી GJ2 paliboyz ને લાઈક કરો.
શેર કરો.
કોમેન્ટ કરો.
શક્કર બક્કર કરવાનું ભૂલતા નહીં. આવા કૂતરા જોતા જ કહેજો. અલ્યા સબસ્ક્રાઇબ નહીં, સબસ્ક્રાઇબ.